પ્રધાનજી, તમે બુડો નહીં કોક જોઈ ગયા હશે હો, બિલાડી બિલાડી તમે એના ભૂત સમજી બેઠા હશે.
હા. અલ્યા ના બુડો, બિલાડા થોડા રાતના રખડતા છે, તરત ઓછું જગાઈ નહીં તો.
હા, તમે ભૂત જોયેલું હો?
એટલે આ ભૂત જોયું નહીં, આ મેં જોયું પહેલી વાર.
આ આંકડો જ નહીં જોયો ને અમને.
તમે કોક બીજું જોઈ ગયા હશે, ભૂત ભૂત કોઈ હોય જ નહીં.
એટલે જક્ષીજી, તમે મને લાગે છે પેન્ટ બગાડશો હો તમે આ ભૂત જોઈ જાઓ તો.
હા, પણ બતાવો ને, તમે કહો ને બતાવજો ભૂત જોઈએ, અમે જોઈએ ને ભૂત જેવું હોય.
હા તે હેડો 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 હેડો, જો તમારા ધોતિયા ડોસી જોડે ના ધોરા રહું તો હેડો. અને હું મેં પહેલી જ વાત કરી છે કે હું હે ને આખો ઉભો રહીશ, બરોબર?
હા, જોઈએ અહીં તો. હારું, તમે આગળ ઉભા રહેજો, લગતે અમે જહો.
હું જઈશ.
હા તો કોઈ વાંધો નહીં, બરોબર?
હા, નહીં હું ખોડીઓ બે જણા જહો.
આ મારા આ મારા છોકરાને બહુ વરાળ હે ને, બરોબર? એને લઈ જાઓ હંગાત, બરોબર? હેડો
એટલે જોયું તું.
જક્ષીજી, હવે ઓરા આવી ગયા હો આપણે.
બોલો પ્રધાનજી.
હાવ લગતે પોકવા છે હવે કહી દઉં છું, બરોબર?
ભૂતના ભૂતના હુહરો ફાટી પડ્યું. હેડો તમે.
લે બુડા, હું ખોટા બીવો હું યાર તમે તો પ્રધાનજી યાર.
એટલે તું બુડા, એટલે બિયાવું જ પડે ને યાર. તમે તો
આ ભૂત ભૂત કોઈ હોય નહીં યાર, તમે તમને મેં પહેલા કીધું યાર.
એટલે તમે જોયું નહીં એટલે નહીં બી હતા. અને મેં તો મારી ઓખે જોયું હે, ડોળા ફાટી ગયા હતા ને એકમ પડી ગયો તો. હે
હા, તો હવે હવે જોઈ લેવો ને તમે, જે તમે બતાવશો ને ભૂત એ હવે અમે જોઈ લઈએ કેવું ભૂત હોય ને એ અમને ખબર પડે ને.
હા ભાઈ ધોતી હવારમાં ડોશી જોડે ના ધોવરાતા જક્ષીજી, કહી દો ભાઈ, કહેતા નહીં કે પ્રધાનજી બીવરાયા, સમજ્યા?
એ અમે અમે જાતે જોઈ દેવો, ડોસી નહીં કહીએ હો. હવે પ્રધાનજી, તમે કોક બીજું જોઈને બીવાઈ ગયા હો ને તમે અમને બીવરાવા નીકળ્યા હો.
એટલે યાર હું હે ને પણ બીજી વસ્તુ જોઈને હું બી આવ્યો લાગુ એટલે. હે આ જુદી ગામમાં હું કોઈના નહીં, ગામમાં હું કોઈના નહીં બી આવ્યો, ખબર છે તમને?
પણ હાલ જઈએ એટલે ખબર પડી રે.
ખોડિયા,
હે
હા,
આ લેબડા દારૂ હલ્યું હશે ને વાયરાનું, એમાં બીવાઈ જાય. વાહ પ્રધાનજી,
આ માં તો આ પગે ખાડામાં પડે ને તો પગે ઉતરી ગયો હોય, મસ્કોરાઈ ગયો હોય. હા, અને આ બધું હું નાટક કરતો છું લે.
આપ
અચ્છા, એટલે જ્યાં હતા તમે?
હે
તમારું ભૂત જોઈ લઈએ ને આપણે.
હા બતાવું, હેડો હેડો. હવે જો લગતે પોકવા ત્યાં અને નિશાની જો આટલે પડે તો હું આ ખાડામાં હોવે.
હોય
અને આ જો, આ જો દક્ષીજી, આ જો આ બત્તી જો મારી છોકરા, બત્તી એક નહીં આપણી હારી.
એટલે વાત તો સાચી, બત્તી બત્તી બધું આવી પડ્યું. હવે આપડી
હે
પણ બત્તી તમારી હશે, તમે પેલું ડાળું મેં કીધું ને એ રહ્યું હલ્યું ને બીવાઈ દોડ્યા ને એમાં બત્તી પડી ગયેલી યાર.
એટલે જક્ષીજી અત્યારે રાતમાં મજાક ના ઉડાવશો, હું કહું સાચી વાત હે. હા તમારા ઉપર બેસી ગયો ને એ દાડે તમે
એ નહીં, ગામમાં તમે ખોટા વાઘ થઈને ફરતા હોય તો એક લેબડા ડાળા બીવા હો તમે.
હાર હેડો, કશો વાંધો નહીં, હેડો હેડો બતાવું તમને, હેડો હેડો.
બતાવો લ્યો.
હું આકે એમ કહું પેલા ઝાડ ઉપર જાઉં જોવા બે જણા, એટલે પોકી જજો.
તમારે આવવાનું ને હારે
શું કરવા? હે
હાલે બરો અરે બરો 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 અમે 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 બે જણા એકલા જતા રહ્યા હો અને તમે ઓય રહી ગયા અને પછી અમે ઓમ જઈએ પછી કે મન તો ઓય આવીને બીવરાયો.
તો તો હું એકલો જ જાઉં, તમે રાહ દો.
એ વાત સાચી હો, મારી બેટી હોમની અંગાત જવું પડે, નકર હું ફીરથી ને બીશ. એ તમારા અંગાત મારે આવવું જ પડશે હવે, સમજ્યા?
હા, તો એમ તો કહું ત્રણ જણા હંગા જઈએ ને.
નકર તમે હે ને હવે બીયો તો મારા હંગાત રહેવું પડે ને, હું થોડોક બિયાનો તો ખરો જ હું, બરોબર?
હા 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 પ્રધાનજી, અમે નહીં, તમે બીવાના હો.
તમે બિયાણા હો.
હા,
બીવાના તમે હો, અમે નહીં બીવાના.
એટલે હું બીવાનો વાત સાચી છે, પણ તમારા હંગાત રહું તો મને થોડો સાથ સહકાર મળે, સમજ્યા?
હા એમ કહો, નકર તમે એમ કહો કે તમે બીવો એટલે હું હંગાત આવું.
સારું, કશો વાંધો નહીં, હેડો હેડો.
બતાવો તમારું ભૂત ચોકન જોયું હતું ને તમે,
આ જો યાર લગતે પોકો થયા, જો લાઈટ લપચપ થવા માંડી. આવું થતું હતું, આવું
એટલે કાકા કેવું હતું? આમ ઉડતું તું ઉપર?
એ તમારી બત્તી બગડી જઈ
આવું થતું હતું,
હે કાકા,
તમારી એટલે.
આવું આવું થતું હતું છોકરા, ઉઠતું હતું એટલે.
અને ઉડતું તું ઉપર? ઉડતું તું?
ઓ મેં મેં તો ખાલી જોયું ને તો તેમને ડોળા ફાટી ગયા, સીધો પડ્યો.
હા,
અને આ જો, આ જો લેબડો.
આ લ્યો લેબડો રહ્યો, બતાવો બતાવો ભૂત બતાવો મને. લ્યો આ લેબડો, લ્યો આ લેબડો. બોલો હવે બીજું શું કહો? કહો ચોકણ હતું ભૂત કયો?
ચો હે
અરે અરે, આ તો જતું રહ્યું લાગે છે.
આ તમે હું બતાવું, એ આ નેચું નેચું ડાળું દેખાય ને, એ રહ્યું હલ્યું તું અને તમે બીવાઈ ગયા.
હા હા, એટલે એટલે મારી વાત હોભળો પેલા, કોઈ તોરા ડાળા તો હે નહીં લેબડાના, હે?
એમ તોરું હતું?
તોરા કલરનું હતું. અને આટલે
હારો બરો હું બોલાતા આવું, હું હું બોલાતા આવું.
આ મને જોઈને જ બે ગયું હાર્યું.
લો ભૂત, લે ભૂત દેખાય પ્રધાનજી કોઈ?
એટલે જક્ષીજી અડપલા કરશો નહીં, આ ભૂત કહેવાય, બરોબર?
પણ તમને કોઈ દેખાણું તો એ?
આ રાતની આત્માઓ કહેવાય, રાતની, બરોબર? અને જો આ જો પડ્યું કે નહીં છોકરા, આ સાચી વાત કે ખોટી વાત?
આ કાકા ડબલું પડ્યું આપણું.
તું વાપરજો, બે વસ્તુ હતી કે નહીં, નિશાની મળી કે નહીં?
ઓવે ઓવે, સાચી વાત.
હે, આ જો આ ડબલું આટલે મેકી આટલે નાખીને,
એટલે તો આપણું મશીન તો કરે તમે એવું કરતા હતા?
એટલે વાહીને હેડો જતો તો મુકો શેરડી હેડો જવા દે, કોઈ અત્યારે યારું ચોચરું હોય એટલે મુકો અહીં સીડી સીડી હેડો જવા દે.
હા,
અને મેં વાયકણ સીધી નજર નાખી વાયકણ, અને વાયકણ અમે ઉઠતું હોય ને એવું એટલે બેહી રહ્યું.
હા તો અત્યારે છો. હ
હવે અત્યારે તો હું થોડો એને પકડી રાખું કે બેહી રે તું, હે? હવે તો જક્ષીજી વાપરો, આ વાત એવી છે કે જીના એનું નજરે પડે ને એને જ પડે, બાકી હે ને બીજા કોઈને ના પડે, સમજ્યા?
તો તમારે આ ડીઝલ નાખવાનું હતું ને,
અને મને તો આટલા આવ્યો ને તારે ફફડાટ પેઈ છે. હું કહું આ ડીઝલ પાણી વારવાનું હોય ને,
પોણી વાળવા નહીં આપણે
તમને હું ડીઝલ નખાઈ આલું મશીંગે.
તમે ડીઝલ નખાવો હેડો મારી હંગાત, બરોબર? અને પીવરાવું ને એક બે પારિયા એટલે હંગાત થજો, બીજા વારીને આપણે ઘેર જતા રહીએ, બરોબર?
હા તો ઉઠાવો ડબલું.
હંગાત હંગાત હેડો, નહીં આખી રાત પીવરાવ, ખાલી વારીને જતા રહીએ, નકર એક એક દહમાં છોડી મેલું.
હા હા સવારે ડાયરેક્ટ બંધ કરવાનું રે.
હેડો. હા બરોબર.
આ જુઠ્ઠા બીવાય હો કોઈ હોય નહીં, અને જુઠ્ઠા બીવાય હ.
ચીડે ના આવે છે તો તાર
હે જક્ષીજી, હે હલવા જક્ષીજી, હલવા.
લે આ પ્રધાનજી,
હા છોકરા
શું થયું?
હા આ ઓને ડબલું ખખડાયું પ્રધાનજી, ડબલું ખખડાયું, ચમ આવું કરો યાર?
પમજ્યું. એટલે મારી પહાડી ગઈ ખોટી વાત?
એટલે અમે જોયું ખોટું? આ ઓને ડબલું રહ્યું ને ઓમ લીધું ને એવું ડબલું ઓના પગે ખખડ્યું યાર.
હા, તો અમને ચમ ના દેખાણું?
સારું, મને વચ્ચે રાખો, વચ્ચે રાખો.
હાલો વચ્ચેરો લ્યો વચ્ચેરો.
હા, વચ્ચે રે, વચ્ચે રે.
હા, મેં જોયું, તમે મનો નહીં દો તમને. એ ભૂત ભગવાન એક વખત આય અને આ બેને બીવરાય અને અમને ખબર પડે.
એમ ના આવે યાર પ્રધાનજી, એવું કોઈ હોય જ નહીં યાર.
આય ભૂત ભાઈ.
હોય તો હોય તો તો જ ના
આવજે હો. અને અમને બીવરે અમને અમને હવે ને ધોતિયાર મારા છોકરાને પેન્ટ બેને બગાડવું થયું.
લે આ પરધનજી યાર, તમે મજાક ના કરશો, મને હવું નહીં આવતું તોય મારે હવું પડે યાર, તમારી વાતો વાપરી નહીં યાર.
મને વચ્ચે રાખો પ્રધાન, એટલે વચ્ચે રાખો જક્ષીજી યાર.
અરે
મને ઉતાવળમાં મારું મારું નામ ફીરથી બોલાઈ જાય, મને વચ્ચે રહેવા દો જક્ષીજી. મેં આમ
પરધનજી, હું તો કોઈ આવી વાતો માનતો નહીં, હું આવી વાતો માનતો નહીં.
હા જક્ષીજી અરે જો
એટલે પરધનજી ઉભા રહો. પરધનજી હું હા
છોકરા જક્ષીજી, મારું બેટું ચૂડું હતું.
એટલે પરધનજી,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિવ લગ જાગર.
એટલે પરધનજી યાર હું કરો યાર?
અલે આ બોલો ને, નકા મરી જાઓ. બેહો. છોકરા લેવાના રે. હા
પરધનજી બે મિનિટ, ખાલી બે મિનિટ, બે મિનિટ ઉભો રહ્યો જ નહીં ગન, આ જીવ બાર આવું આવું થઈ રહ્યો હો.
હા હા નતા કેતા અમે? હે મોનતા નતા. હે જય હનુમાન જ્ઞાન ગુણ. અબરો એ છોકરાને છોકરાને મારો છોકરો તો ગયો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર કપી.
હે
પરધનજી ખોડ્યો નક્કી કરીને રહી ગયો
તમને કીધું તું કોઈ ના તમારા જોડે રાખજો, હું તો બેકુલ હું, પણ તમારે તો જોડે રાખવો પડે કે નહીં?
તો જાઉં લેતા આવો.
હું ના જાઉં. એક કામ કરો
હું એ નહીં, હું જ નહીં આવતો, જાઉં
ના જક્ષીજી, આપણે બેન ગમે તે થાય ચાલશે, પણ છોકરો રહ્યો ને આપણા બે ભાઈ વચ્ચે એક જ વસ્તા રહે, ખબર ને તમને? એ રહ્યો, એને બચાવવો પડશે ગમે તે કરીને.
તો હું કોક લઈ લો.
એક કામ કરો, તમને હનુમાન ચાલીસા આવડે?
હા ઓહો,
આપણે બીજા ગાતા ગાતા જઈએ, ગમે તે હશે. હું ભૂત આપણે ખાઈ જાય તો પણ છોકરાને બચાવવો પડશે જક્ષીજી.
પણ યાર હનુમાન ચાલીસા આખી આવડ જુઓ તો થોડી ભૂલ ના થવી જુઓ.
અરે ગમે તે થોડી કાઢે, આપણે તો ખાલી દાદાની જય કહેતા જવું તો આવી જાય હાથમાં. હેડો હેડો કરો બો.
હા ઊભા થો
નથી તો મારો છોકરો.
વર્ધનજી, આ કરો. વર્ધનજી બીક તો મને લાગે, કોઈ નહીં લાગતી એમ નહીં કોઈ.
હા હા ઉપર થાક, તું મારો છોકરો લઈ જતો. હેડ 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 જલ્દી. ના આ તો કાપા જ છે જક્ષીડા, તે બહુ મોટી મોટી ફાડીને અમને બેન છોકરા ફસાયા એટલે હો. હે હા
વર્ધનજી હું આવું હું. જય માતાજી.
તું અંગા ત્યાં ને છોકરાને ગોતવાનો હે. જોજે આ ના જાય પાહુ, નકા આપણે બે જણા ગયા. હવે તો ખેલ ખલાસ. આ નીકળ હશે ને તો આપણે બેનો ખેલ ખલાસ જ છે. પણ મારા છોકરાને લીધા વગર હું આ ક્યાં નહીં જઉં, ભલે મરવું પડે. હેડ ચીલે તો છોકરો. હા, આ એ જગ્યા હે ને? હા, જો છે તો નહીં. હારો છોકરા, છોકરા, મારા છોકરો.
હા. લે પરધનજી યાર બોકા ચો પાડો હો જીવ હ.
શું થયું? હા, જીવે જીવે. હા, એટલે હું ધબકા ચાલુ લક્ષીજી. હે, જલ્દી જલ્દી ઓનો ધબકા ચાલુ. એક કામ કરો, ઓને હે ને આ ભૂથી બીવી ગયો હે ને, હું એ બીવાનો તો આવો એકવાર. મેં પેલા શંભુજી બોલાવ્યા હતા ને તે કમ્પ્લીટ થઈ ગયું હતું. એક કામ કરો, ઉપાડો અને લઈ જઈએ ઘરે, શંભુજી બોલાવીએ. શંભુજી ભુવાજી છે ને પેલા આપણે એમની જોડે ઉપાડો. તમે બે હાથ પકડો.
પરધન ઉતાવળ રાખજો પણ પરધનજી.
હા હા, તમે બે હાથ પકડો.
પરધનજી વધારે
અલ્યા વજન તો હોય, ઉપડો. ખાઈ ખાઈ પ્યાજીઓથી ઉપાડો. એ એક કામ કરો, ઉભા રહો, ડબલું લઈ લો. હું નકા પેટી ચી તાઈસ માટે ડબલું લે.
લે આ પરધનજી ડબલું યાર મેલો ની યાર, આ છોકરાને લોન ઓમ પકડો, ઊભો કરો.
અરે આના હવે ને એક કામ કરો, આ ઊભો કરો. મારો બેટો મારા કરતે બધા ખાઈ ગયો.
પરધનજી ઘરે હું જવાબ આલવાનું બોલો, હવે આવું થાય તો.
હા, ઘરે જવાબ હવે તમારે આપવાનો. હા, તમે મોરવી થઈને લઈને આવ્યો કે હેડો હું નહીં બેઠો. હે હેડો, મારે તો છોકરો હાજો કરવો પડશે.
હા, મારો GD Indian comedian. હા.